મોરબી જિલ્લાના પીપળિયા નજીક એક હૃદયદ્રાવક અકસ્માતની ઘટના સામે આવી છે. દિયોદરથી દ્વારકા તરફ પગપાળા યાત્રા પર નીકળેલા યાત્રાળુઓને એક અજાણ્યા ટ્રક ચાલકે જોરદાર ટક્કર મારતા ઘટના સ્થળે 4 યાત્રાળુઓના મોત નીપજ્યા છે, જ્યારે એક અન્ય યાત્રાળુઓને ગંભીર ઇજાઓ થતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. મૃતકોમાં દિયોદર તાલુકાના નવા ગામના 2 યાત્રાળુઓ અને અધ ગામના 2 યાત્રાળુઓનો સમાવેશ થાય છે. આ તમામ યાત્રાળુઓ દ્વારકા દર્શન માટે પગપાળા જઈ રહ્યા હતા. માહિતી અનુસાર આ દ્વારકા સંઘ 5 દિવસ અગાઉ અધગામથી નીકળ્યો હતો, જેમાં કુલ 11 યાત્રાળુઓ સામેલ હતા. અકસ્માતની જાણ થતાં જ તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તાત્કાલિક તપાસ હાથ ધરી છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે નજીકની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવે છે, જ્યાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત એક વ્યક્તિની સારવાર ચાલુ છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે એક ટ્રક ચાલક પગપાળા જઈ રહેલા યાત્રાળુઓને ટક્કર મારી સ્થળ પરથી ફરાર થઈ જાય છે. ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પોલીસે ફરાર ટ્રક ચાલકની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
કલ્યાણભાઈ અણદાભાઈ, અધગામ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
આ અકસ્માતની ઘટના બની, ક્યાં બની છે? તમે ક્યાં, લોકો ક્યાં જતા હતા?
અમે અધગામથી નીકળીને દ્વારકા જતા હતા, એટલે 3 ભાઈ નવા દિયોદરના હતા અને 7 જણ અમે હતા, 8 જણ અમે હતા અધગામના. અને આજ છઠ્ઠો દિવસ અમે રાત રોકાણા હતા સર્વરના હનુમાન મંદિર છે ને એ આશ્રમમાં રાત રોકાણા હતા. અહીંયાથી વહેલા અમે નાહી ધોઈને અમે 5 ભાઈ આગળ નીકળી ગયા, એટલે લગભગ પીપરાના ચોકડી અમે પહોંચી ગયા અને ઈરાઈ સર્વરથી 2 કિલોમીટર પાછળ 4 ભાઈ આવતા હતા, 4 ને 1 5 ભાઈ. એટલે એક ભાઈને થોડીક ઈજા થઈ છે અને આ 4 ભાઈને ગાડીવાળાએ ટક્કર મારી. પછી એક ગાડી પાછળથી આવી, એણે દેખી એવું છે એટલે, અને અમને આગળ જઈને ઊભા રાખ્યા કે તમારા જેવા ધોતીવાળા બાપા તમે ભેગા હતા? એટલે અમે બોલ્યા કે હા હતા. કે કેટલા જણા? કે 4-5 જણા. તો કે અહીંયાને રોડ ઉપર પડ્યા છે ને કોકે ટાલો માર્યો છે. એટલે અમે અહીંયાથી વાન કરીને પાછા આવ્યા, પીંપળિયા 4 રસ્તાથી પાછા આવ્યા. આયા તારા ચારેય ભાઈની લાશ પડી.
કોણ કોણ છે મૃતકમાં?
અમરાભાઈ લાલાભાઈ દિયોદર નવા, ભગવાનભાઈ લાલાભાઈ દિયોદર નવા, હાર્દિકભાઈ માલાભાઈ અધગામ અને દિનેશભાઈ રાયાભાઈ અધગામ કાંકરેજ. એ બે કાંકરેજ, બે દિવસ.
તમારું નામ?
મારું નામ કલ્યાણભાઈ અણદાભાઈ ચૌધરી.
સુરેશભાઈ ગામી.
હા, ક્યાંથી તમે?
નારણકા, મોરબી.
એ જે આ પદયાત્રી દ્વારકા જતા હતા, એટલે એમાં નરસંગભાઈ રહ્યા, એ મારે સ્વાધ્યાય પરિવારના હિસાબે કોન્ટેક્ટવાળા હતા. એટલે એનો ફોન આવ્યો 6:30ના આડેગાળે, એટલે એ લોકોને સરવડથી ચાચા વદેરડા હાઈવે ઉપર ત્યાં એક્સિડન્ટ, એચપીના પંપ પાસે એક્સિડન્ટ થયું હતું. એટલે એમાં નરસંગભાઈને થોડું વધારે વાગ્યું હતું. એટલે એ લોકોએ ફોન કર્યો હતો પોલીસને ને 108ને, પણ એ લેટ આવ્યા અને મને ફોન આવ્યો એટલે મેં અહીંયાથી સરવડથી મારા ભાગીદાર જયેશભાઈને ગાડી લઈને કીધું કે જેટલા લોકો ને સિરિયસ હોય, વાગ્યું હોય, એ બધાને ઝડપથી સારવાર માટે હોસ્પિટલ કરો. અને હું અહીંયા ક્રિષ્ના હોસ્પિટલે ઊભો હતો વ્યવસ્થા કરી. એટલે એક નરસંગભાઈને વાગ્યું હતું અને એ ભયમુક્ત છે નરસંગભાઈ અત્યારે. અને 108 લેટ આવી હતી, એટલે અમે વહેલાસર ગાડીની વ્યવસ્થા કરીને દર્દીને ઝડપભેર હોસ્પિટલે પહોંચાડ્યા.
એટલે તમારી ગાડી દ્વારા ટૂંકમાં?
હા, મારી ગાડી દ્વારા.